સર્વે ગીતા સાધકોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક બત્રીસ એનું વિવેચન સાંભળીશું. શ્લોક જોઈ લઈએ. યદૃચ્છયા ચોપપન્નમ સ્વર્ગદ્વારમપાવૃતમ સુખિનઃ ક્ષત્રિયાઃ પાર્થ લભન્તે યુદ્ધમીદૃશમ. એનો અર્થ જાણી લઈએ કે શ્રી ભગવાન અર્જુનને શું કહેવા માંગે છે. તો કહે છે, હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થયેલા તેમજ ઉઘડેલા સ્વર્ગના દ્વારરૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે. આગળના શ્લોકમાં આપણે જોઈ ગયા કે શ્રી ભગવાન સ્વધર્મ પાલન, કર્મ એનું વિવરણ કરે છે કે અર્જુન, તું તારું સ્વધર્મ કર, તું ક્ષત્રિય છે અને આપમેળે તને યુદ્ધ મળ્યું છે તો તું તારે એ કરવું જ જોઈએ, એમ કરીને શ્રી ભગવાન અર્જુનને સમજાવે છે. હવે આ શ્લોકમાં ભગવાન કહે છે અર્જુનને કે તું ગમે તે કર, આવું ધર્મમય યુદ્ધ જેમને પ્રાપ્ત થયું છે તે ક્ષત્રિયો ઘણા સુખી છે. પાંડવો સાથે જુગાર રમવામાં દુર્યોધને આ શરત રાખી હતી કે જો આમાં તમે હારી જશો તો તમારે એ બાર વર્ષનો વનવાસ અને એક વર્ષનો અજ્ઞાતવાસ ભોગવવો પડશે. તેરમા વર્ષ પછી તમને તમારું રાજ્ય મળી જશે, પરંતુ અજ્ઞાતવાસમાં જો અમે લોકો તમને શોધી લઈશું તો તમારે બીજી વાર બાર વર્ષનો વનવાસ ભોગવવો પડશે. યુધિષ્ઠિરના જુગારમાં હારી જવાથી શરત પ્રમાણે પાંડવોએ બાર વર્ષનો વનવાસ અને એક વર્ષનો અજ્ઞાતવાસ ભોગવી લીધો. ત્યાર પછી જ્યારે એમણે પોતાનું રાજ્ય પાછું માંગ્યું ત્યારે દુર્યોધન એમ કહેવા માંડ્યો કે આ બધું રાજ્ય મારું છે, યુદ્ધ કર્યા વગર સોયની અણી જેટલી જમીન પણ પાંડવોને નહીં આપું. દુર્યોધનના આવું કહેવા છતાં પણ પાંડવો તરફથી વારંવાર સંધિનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, પરંતુ દુર્યોધને પાંડવો સાથે સંધિ સ્વીકારી નહીં. એટલા માટે ભગવાન અર્જુનને કહે છે કે આ યુદ્ધ તમને લોકોને પોતાની મેળે પ્રાપ્ત થયું છે, તમારે અધર્મ વિરુદ્ધ યુદ્ધ લડવું જ પડશે. પોતાની મેળે પ્રાપ્ત થયેલ ધર્મમય યુદ્ધમાં જે ક્ષત્રિય શૂરવીરતાથી લડતા લડતા મરે છે તેને માટે સ્વર્ગનો દરવાજો ખુલ્લો રહે છે.
આગળ વધારતા શ્રી ભગવાન કહે છે કે પોતાના કર્તવ્યનું પાલન કરવામાં જે સુખ છે તે સુખ સાંસારિક ભોગોને ભોગવવામાં નથી. સાંસારિક ભોગોનું સુખ તો પશુ પક્ષીઓ પણ આપમેળે જ ભોગવે છે. માટે જેમને કર્તવ્ય પાલનનો અવસર પ્રાપ્ત થયો છે તેમને માટે એમ સમજવું જોઈએ કે તેઓ ખૂબ જ ભાગ્યશાળી છે. આ શ્લોકમાં શ્રી ભગવાન અર્જુનને યુદ્ધ કરવા માટે જ પ્રેરે છે અને જો તું તારું સ્વધર્મ પાલન કરતો કરતો મોતને પણ ભેટીશ તો પણ તને સ્વર્ગનું સુખ મળશે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ.